ચિયો ચિયો મારી મેલડીનો વાસો કે માં ચિયા તમારા મલકને ચિયા તમારા બેસણા કે ભાઈ મસોણી મેલડીના યાસે ગુણ ગાવો તો તમારી જિંદગીના ભવ ભવ તો તારી દે કે ભાઈ સારા ક્રમને સારા કિસ્મત કરો તો મા મેલડી મારો રોમ રાજી રે ભાઈ. કે મને ગાવાનો શોખ નથી કે આ બધું કરવાનો શોખ નથી ને મા મેલડીના સાથ સાથ મેં પરચા જોયા અને મા મારી મેલડી સદાય મારા ભક્તોને સાથ રહેતી હોય ને ભાઈ. આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને લાઈક આલો ને કોમેન્ટમાં જય શ્રી મેલડી માં લખતા ભૂલતા નહીં ભાઈ.